નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. gariyadhar પાસેથી lcb પોલીસે વિદેશી દારૂની 361 બોટલ ભરેલી કાર સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. lcb પોલીસે બાતમીના આધારે 5 ટોબરા રોડ પર વોચમાં રહીને વિદેશી દારૂ ભરેલી કાર સાથે મહુવાના શખ્સને ઝડપી લીધો હતો. પોલીસે કારની અંદર અલગ અલગ જગ્યાએ છુપાવેલી વિદેશી દારૂની બોટલ કબજે કરી હતી. lcb પોલીસે વિદેશી daru_car સહિત કુલ રૂપિયા 4,10,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.